સુરત શહેરમાં માત્ર દસ મિનિટમાં જ વિદેશી દારૂની છેતાળીસ હજાર બસો ત્રણ બોટલનો નાશ કરાયો છે. સુરત શહેરના ઝોન ચાર વિસ્તારમાં આવેલા છ પોલીસ સ્ટેશનમાં જપ્ત કરાયેલા દારૂનો નાશ કરવામાં આવ્યો છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને મામલતદારની હાજરીમાં દારૂનો નાશ કરાયો હતો.
દારૂબંધીના કાયદા બાદ પણ ગુજરાતભરમાં પોલીસ કરોડો રૂપિયાનો દારૂ જપ્ત કરે છે અને કેસ કરે છે. આ દારૂનો નાશ કરવામાં આવે છે અને સુરત શહેરમાં ગેરકાયદેસર રીતે વિદેશી દારૂની ખેપ મારનાર, વેચાણ કરનાર લોકો પર કેસ કરીને દારૂ જપ્ત કરવામાં આવ્યો છે. આ વખતે ઝોન ચારના છ પોલીસ મથકમાં જપ્ત કરવામાં આવેલા દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. વીસ મહિનામાં ઝોન ચાર વિસ્તારમાં કુલ છેતાલીસ હજાર બસો ત્રણ વિદેશી દારૂની બોટલ જપ્ત કરવામાં આવી હતી અને આ દારૂની બોટલને માત્ર દસ મિનિટમાં રોલર ફેરવીને નાશ કરવામાં આવ્યો હતો. પોલીસે પંચ્યાસી લાખથી પણ વધુ કિંમતના દારૂના મુદ્દામાલનો નાશ કર્યો છે. રોડ પર વિદેશી દારૂ મૂકી રોલર ફેરવી દારૂનો નાશ કરાયો હતો. ઝોન ચારમાં આવનાર છ પોલીસ મથક પાંડેસરા, ઉમરા, વેસુ, ખટોદરા, અઠવા અને અલથાણમાં જપ્ત કરાયેલ દારૂની બોટલોનો આજે નાશ કરાયો હતો.
टोटली जोन फोर विस्तार की छियालीस हज़ार दो सौ तीन बोटल्स हैं और पिचासी लाख रुपए का टोटल मुद्दा माल है जिसका आज नाश किया जा रहा है। ये अठवा, उमरा, वेसू, अल्थान, खटोदरा और पांडेसरा छह पुलिस स्टेशन का है। तो इनका जो प्रोसीजर होता है वो पूरा करके और बाद में आज अभी प्रांत साहब हैं, मामलादार श्री हैं, सारे सारे पी आई जे सी पीज हैं, इनकी हाजिरी में अभी काउंटिंग चल रही है। इसके बाद में मुद्दा माल का नाश कर दिया जाएगा।
સુરત ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસ સુરત શહેરના ઝોન ચારમાં આવેલા છ પોલીસ સ્ટેશનમાં જપ્ત કરાયેલા ગેરકાયદેસર દારૂની બોટલોને આજે નષ્ટ કરવામાં આવી છે. મામલતદાર અને અન્ય અધિકારીઓની હાજરીમાં ગણતરી કરવામાં આવી હતી અને ત્યારબાદ આજે પ્રક્રિયા હાથ ધરાઈ છે.